નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત.
ગુજરાત સરકાર દ્વારા મનાવાઈ રહેલા વિકાસ સપ્તાહ અંતર્ગત યુવા રોજગાર અને કૌશલ્ય સશક્તિકરણ દિવસની ઉજવણી ગૃહ રાજ્યમંત્રી અને વડોદરાના પ્રભારી મંત્રી હર્ષ સંઘવીની ઉપસ્થિતિમાં કરવામાં આવી હતી. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પોતાના પ્રાસંગિક ઉદ્બોધનમાં જણાવ્યું હતું કે સાત ઓક્ટોબર બે હજાર એકના રોજ ગુજરાતને નવા નેતૃત્વની શરૂઆત મળી હતી, જે દિવસ રાજ્યના વિકાસ માટે પણ સીમાચિહ્નરૂપ સાબિત થયો છે. તેમણે જણાવ્યું હતું કે ગુજરાતના વિકાસ, મહિલા સશક્તિકરણ અને વડીલોના કલ્યાણ તેમજ દિવ્યાંગોના હિત માટે સરકાર દ્વારા અનેક માનવતાભર્યા પગલાં લીધા છે અને આ યાત્રામાં દરેક ગુજરાતીએ પણ પોતાનું યોગદાન આપ્યું છે. હર્ષ સંઘવી દ્વારા એમ પણ જણાવવામાં આવ્યું હતું કે ગુજરાતની અર્થવ્યવસ્થા એ દેશના વિકાસ યાત્રામાં મહત્વપૂર્ણ ફાળો આપી રહી છે. ભારતે વૈશ્વિક સ્તરે આર્થિક પ્રગતિમાં ચોથું સ્થાન હાંસલ કર્યું છે અને તેમાં ગુજરાતના ઉદ્યોગો, રોજગારીની તકો અને આધુનિક ઇન્ફ્રાસ્ટ્રક્ચરની પણ મહત્વપૂર્ણ ભૂમિકા છે. ગૃહ રાજ્યમંત્રી દ્વારા ભરતી મેળામાં પસંદગી પામેલા યુવાનોને નિમણૂક પત્રો આપવામાં આવ્યા હતા. આ પ્રસંગે અનુબંધમ પોર્ટલ, વિદેશમાં રોજગારની તકો સહિતના વિષયો ઉપર તજજ્ઞો દ્વારા માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું.
માનનીય દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના ચોવીસ વર્ષના સેવા, સમર્પણ અને સુશાસનના જે વર્ષો છે એને ઉજવતું એટલે વિકાસ સપ્તાહના વિકાસ સપ્તાહની ઉજવણીના ભાગરૂપે આજે યુવા રોજગાર અને સશક્તિકરણનો કાર્યક્રમ જિલ્લા કક્ષાનો, જેમાં આપણા પ્રભારી મંત્રીશ્રી અને ગૃહ રાજ્યમંત્રી શ્રી શ્રીમાન હર્ષભાઈ સંઘવીજી ઉપસ્થિત રહ્યા. સાથે અનેક એવા યુવાનોને રોજગારી નિમણૂક પત્ર એનાયત કર્યા અને સાથે સાથે માનનીય મુખ્યમંત્રીશ્રીનું પણ વર્ચ્યુઅલ માર્ગદર્શન આજે મળ્યું છે. અને માનનીય મુખ્યમંત્રીશ્રીના નેતૃત્વમાં ગુજરાત જે રીતે રોજગાર અને સ્વરોજગારની તકો નિર્માણ કરી અને વિકસિત ભારતમાં જે વિકસિત ગુજરાતના માધ્યમથી યોગદાન આપી રહ્યું છે એને પણ આજે સૌએ મળીને વાગોળ્યું છે.
આ કાર્યક્રમમાં વડોદરાની ઔદ્યોગિક તાલીમ સંસ્થાઓના સ્કિલ અપગ્રેડેશન માટે ગૃહ રાજ્યમંત્રીની ઉપસ્થિતિમાં ખાનગી કંપનીઓ સાથે સમજૂતી કરારોની પણ આપલે કરવામાં આવી હતી. મુખ્યમંત્રીની ઉપસ્થિતિમાં યોજાયેલા મુખ્ય કાર્યક્રમના પ્રસારણને પણ ઉપસ્થિતોએ નિહાળ્યું હતું. આ કાર્યક્રમમાં મુખ્ય દંડક બાળકૃષ્ણ શુક્લ, વડોદરાના મેયર પિંકી સોની, જિલ્લા પંચાયત પ્રમુખ ગાયત્રીબા મહિડા સહિત તમામ ધારાસભ્યો અને ભારતીય જનતા પાર્ટીના શહેર અધ્યક્ષ doctor Jayprakash Soni, Vadodara police commissioner Narasimha Kumar, municipal commissioner Arun Mahesh Babu, જિલ્લા સમાહર્તા ડોક્ટર અનિલ ધામેલિયા, જિલ્લા વિકાસ અધિકારી મમતા હિરપરા સહિત મોટી સંખ્યામાં યુવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે રોજગારી મેળવનાર યુવાનોએ પણ આ કાર્યક્રમ ને માણ્યું હતું.
मेरा नाम उन्नति तराड़ है और मैं बहुत बहुत आभारी हूँ रोज़गार कौशल्य सशक्तिकरण संगठना की, जिन्होंने हमें प्लेटफॉर्म प्रोवाइड किया, जिस वजह से हमारी हमें एज अ फ्रेशर हम हमारी जॉब स्टार्ट कर सके हैं और हम काफ़ी अच्छे से हमें हमारे जॉब में एनरोल कर दिया है। मैं K L M laboratories private limited में एनरोल हूँ as a training officer in R A.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.